એક ઓગસ્ટ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી આપને રાહત થતી જાય. મહત્વના નિર્ણય લેવામાં સરળતા જણાય. વૃષભ, આપને કોર્ટ કચેરીના કામકાજ અંગે વ્યસ્તતા, ખર્ચ અનુભવાય. મોસાળ પક્ષ, સાસરી પક્ષનું કામકાજ જણાય. મિથુન, આપની મહેનત, બુદ્ધિ, આવડત, અનુભવથી આપના કામનો ઉકેલ લાવી શકો. સંતાનનો સાથ સહકાર રહેતા રાહત રહે. કર્ક, આપે ધીરજ અને શાંતિ રાખીને દિવસ પસાર કરી લેવો. કામકાજમાં પ્રતિકૂળતાને લીધે ઉચાટ ઉદ્વેગ અનુભવો. સિંહ, આપના કામની કદર પ્રશંસા થવાથી કામ કરવાનો ઉત્સાહ રહે. અગત્યના કામકાજ અંગે મિલન મુલાકાત થાય. કન્યા, આપના કાર્યની સાથે સામાજિક વ્યવહારિક કામકાજ જણાય. વ્યસ્તતા રહે, પરંતુ કામનો ઉકેલ આવતા રાહત રહે. તુલા, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી રાહત રહે. અગત્યના કામકાજ અંગે મિલન મુલાકાત જણાય. વૃશ્ચિક, આપે કોર્ટ કચેરીના કામમાં સાવધાની રાખવી પડે. વાદ વિવાદથી ગેરસમજ મન દુઃખથી સંભાળવું પડે. ધન, આપના કામમાં આકસ્મિક સાનુકૂળતા, સરળતા મળી રહે. આપના કામનો ઉકેલ આવવાથી આનંદ થાય. મકર, દિવસના પ્રારંભથી જ આપે સતત કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહેવાનું બને. જમીન, મકાન, વાહનના કામ થઈ શકે. કુંભ, આપના દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં સાનુકૂળતા મળી રહે. બઢતી બદલીના કામમાં પ્રગતિ જણાય. મીન, તબિયતની અસ્વસ્થતાને લીધે આપને કામ કરવાની ઈચ્છા થાય નહીં. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી પડે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.